આવતીકાલે નવલખી મેદાનમાં નવકાર મહામંત્રના સામૂહિક જાપનું આયોજન કરવામાં આવ્યું છે, જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. VADODARA શહેરમાં નવલખી મેદાનમાં આવતીકાલે સવારના સાડા છ કલાકે નવકાર મહામંત્રના સામૂહિક જાપનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસે વિશ્વભરના એકસો આઠ દેશોમાં સોથી વધુ સ્થળે અનુષ્ઠાન યોજાશે. સમૂહ જાપ દ્વારા વિશ્વમાં શાંતિ, આરોગ્ય અને કલ્યાણ અર્થે પ્રાર્થના કરાશે. નવકાર મહામંત્રના સમૂહ જાપથી આત્મિક શાંતિ સાથે આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મળે એવી ભક્તોને શ્રદ્ધા છે. વિશ્વના ફલક ઉપર યોજાનાર નવકાર મહામંત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI દિલ્હીથી ઓનલાઈન જોડાશે. તદુપરાંત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જોડાશે, જે સાથે નવ રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ ઓનલાઈન જોડાશે. નવકાર મહામંત્રના કાર્યક્રમમાં જોડાવા માટે યુએસએના ટાઈમ સ્ક્વેર તેમજ દુબઈના બુર્જ ખલીફા ઉપર લાઇટિંગ દ્વારા અપીલ કરાઈ છે. જીતો પ્રમુખ પોખરાજ દોશી અને પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે હવે દર વર્ષે તારીખ નવમી એપ્રિલને નવકાર દિવસ તરીકે ઉજવવામાં આવશે. વિશ્વના ફલક પર મોટા પાયે યોજાનાર નવકાર મહામંત્રનો કાર્યક્રમ ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધણી કરવામાં આવશે. દીપક એન શાહે વધુમાં ઉમેર્યું હતું કે તમામ શ્રાવક શ્રાવિકાઓ શ્વેત વસ્ત્રો પરિધાન કરીને આધ્યાત્મિક સમારોહમાં જોડાશે. બુધવારે નવલખી મેદાન ખાતે જીતો દ્વારા નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે વિશ્વ સ્તરે પ્રથમ વખત નવકાર મહામંત્રના પાઠ કરાશે. સમગ્ર આયોજન સંદર્ભે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
નવમી તારીખે વિશ્વ નવકાર દિવસ તરીકે જીતોએ બોમ્બે એપેક્સ બોડી દ્વારા જે જાહેરાત થઈ છે અને આ કાર્યક્રમ એકસો આઠ દેશમાં થઈ રહ્યો છે. સોથી વધુ અનુષ્ઠાનો થઈ રહ્યા છે. વીસથી અનુષ્ઠાનો મોટા છે કે જે એક બીજા સાથે લાઈવ ટેલિકાસ્ટથી કનેક્ટ થવાના છે. હા, આ પ્રોગ્રામનું લાઈવ ટેલિકાસ્ટ પણ થવાનું છે. તો એ ભાગરૂપે VADODARAમાં પણ નવલખીમાં સવારે સાડા છ વાગે નવ તારીખે આનું મોટું પ્રોગ્રામનું આયોજન થયેલું છે, જેમાં પંદરથી દસથી પંદર હજાર લોકો જોડાશે અને નવકાર મંત્રનું અનુષ્ઠાન કરી અને વિશ્વ શાંતિનો એક શુભ સંદેશ, એક સરસ સંદેશ અને એક ધાર્મિક સંદેશ આપે કે વિશ્વમાં જે અરાજકતા ફેલાયેલી છે, વિશ્વમાં જે અશાંતિ છે, આજે લોકોની માનસિકતા નેગેટિવિટીમાં બદલાઈ રહી છે, તો એમાં એક ઘણો મોટો બદલાવ આવે, લોકો પોઝિટિવ બને અને લોકો પોતાની શાંતિ, હર જીવને સુખ શાંતિ મળે એવી દરેક જૈનની જે નવકાર ગણશે એ દરેકની એવી શુભ ભાવ હશે.
નવમી એપ્રિલે જે નમસ્કાર મહામંત્રનો જે જે મોટો ઉત્સવ થવાનો છે એ VADODARAના ચારે ફિરકાનો છે, શ્વેતાંબર, મૂર્તિપૂજક, તેરાપંથી, દિગંબર. અને એ દિવસે બારથી પંદર હજાર માણસોની આવવાની શક્યતા છે. ને આ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, ઓલ ઓવર વર્લ્ડની અંદર જે એકસો આઠ દેશ, સોથી વધારે વેગા મેગા ઇવેન્ટ, છ હજાર ઉપાશ્રય, ધર્મશાલા, સ્થાનક, એ બધી જગ્યા થવાનો છે. અને અહીંયા બી અમને પબ્લિકમાં ગુરુ મહારાજની અમને પ્રેરણા છે કે કે આ ઇવેન્ટ તમે ને એ લોકો બી એમના વીડિયો ફરતા થયા છે, એ લોકો બી અમારી સાથે જ છે ને એ લોકો કહે છે કે તમે આ એક ઉત્સવ આપણો મહામંત્રનો હોવો જોઈએ એમ. ને આ મેગા ઇવેન્ટની અંદર આઈએએસ, આઈપીએસ, આ જીતોનો એક એ છે, આઈપીએસ, આઈએએસ એ બધી બી એમની એક્ઝામ થાય છે, લોકો આઈપીએસ થાય છે. અને અમારે એમના જે પ્રેરણાદાતા નયપર સાગરજી મહારાજ સાહેબની બી આજે વીડિયો ફરતો થયો છે. એમને આ એમની આ એક પુકાર છે કે કોઈપણ સંજોગોમાં આ આપણો એક ઇવેન્ટ થવો જોઈએ.